ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. પતિ પત્નીએ દુઃખમાંથી છૂટવા માટે તેમજ દુઃખી રહેતા હોય તેમના માટે આ પાંચમો અધ્યાય સાંભળવો અથવા વાંચવો. પાંચમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને પાંચમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવી સંતોષ આપો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પુરુકુત્સ નગરમાં પિંગળ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મે બ્રાહ્મણ હતો છતાં દુરાચારી હતો. તે બ્રાહ્મણના કર્મો, સ્નાન, સંધ્યા, પૂજા, ઉપાસના વગેરે કરતો નહીં. તે ભવૈયાઓ સાથે રહી વાજા વગાડતો, ગાતો અને નાચતો. તેની પત્નીનું નામ અરુણા હતું. તે પણ વ્યભિચારિણી હતી. તેની પત્ની અરુણાએ પોતાના માર્ગમાં અંતરાય લાગતા પિંગળને મારી નાખ્યો. પિંગળ યમલોકમાં ગયો અને ત્યાં કેટલોક સમય નરક યાતના ભોગવ્યા પછી ગીધ થયો. સમય જતા અરુણાને ભગંદરનો રોગ લાગુ પડ્યો અને તે છેવટે મરણ પામી. તે પણ યમલોકમાં કેટલોક સમય યાતના ભોગવી સુગરી બની. એક દિવસ આ સુગરી ગીધની નજરે ચઢી. ગીધને પુનઃજન્મનું સ્મરણ થતા તે સુગરીને મારવા ધસી ગયો. આથી સુગરી ભાગી. છેવટે ગીધે સુગરીને મારી નાખી. બીજી બાજુ ગીધને શિકારીએ શિકાર જોયો એટલે તેણે બાણ વડે તેનો શિકાર કર્યો. નસીબ જોગે આ બંનેના હાડકા એક મનુષ્યની ખોપરીમાં જઈને પડ્યા. યમદૂતો બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે આ બંનેને કહ્યું કે તમે બંને પાપી છો, પણ તમારા હાડકા બ્રહ્મજ્ઞાની મહારાજની ખોપરીમાં પડવાથી તમારા પાપનો નાશ થયો છે. આ બ્રહ્મજ્ઞાની મહારાજ નિત્ય ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હોવાથી તેના પુણ્ય બળે તમારો ઉદ્ધાર થયો છે. થોડી વારમાં વિમાન આવ્યું અને તેમાં બેસી પિંગળ અને અરુણા વૈકુંઠમાં ગયા. વિચારોનું બળ નિઃસંદેહ રીતે ઘણું જ વધુ હોય છે. આધ્યાત્મિક શક્તિ ભૌતિક શક્તિથી ઘણી જ મોટી હોય છે. વિચારો જ સંસાર પર શાસન ચલાવે છે. ભાવિનું નિર્માણ વિચારો વડે જ થતું હોય છે.
વિચારો જ શક્તિનો સ્ત્રોત છે, જે સમાજ પરિવર્તનનું કામ કરી શકે છે. સંસ્કાર સંપન્ન કૃતિ અને કાર્ય પદ્ધતિ એટલે સંસ્કૃતિ. માનવ જીવનમાંથી અયોગ્ય દોષોને અને દુર્ગુણોને હટાવી દેવામાં અને તેની જગાએ સદ્ગુણોની પ્રતિષ્ઠા કરવામાં જ સંસ્કૃતિનું મૂળ બેઠું છે. શુદ્ધ વિચારોનું સેવન કરનાર અને સાદું જીવન જીવનાર પ્રભુપ્રેમી હોય છે. ઝેર તો ફક્ત એક જ અવતાર માટે હાનિ કરે છે, જ્યારે અશુદ્ધ વિચારો તો જન્મ જન્માંતર સુધી હાનિ પહોંચાડે છે. હવે સાંભળીશું પાંચમા અધ્યાયનો સારાંશ. પાંચમા અધ્યાયમાં કર્મસન્યાસ અને કર્મયોગ એ બેમાં મારે માટે ઉત્તમ શું? આ બાબતમાં અર્જુને પૂછતા શ્રીકૃષ્ણે કહ્યું કે આ બંને શ્રેષ્ઠ છે, બંને સરખા ફળ આપનાર છે. જ્ઞાનયોગ કરતા કર્મયોગ સરળ અને કલ્યાણકારી છે. જેણે મનને અને ઇન્દ્રિયોને વશ કર્યા છે તે કર્મ કરવા છતાં લેપાતો નથી. કર્મયોગી કર્મની ફળની ઈચ્છા રાખતો નથી, એટલે તેને મોક્ષરૂપી શાંતિ પ્રાપ્ત થાય છે. પરંતુ કર્મમાં આસક્ત રહેનાર બંધનમાં પડે છે. જેણે બધી ઈચ્છાઓ છોડી હોય, ક્રોધ પર કાબુ મેળવ્યો હોય અને કશાયનો ડર ન રાખે તે મોક્ષ પામેલો ગણાય છે. સર્વવ્યાપક પરમાત્મા કોઈનું પાપ પુણ્ય માથે લેતા નથી. જે જ્ઞાનમાં એકરૂપ થઈ જાય છે તેનો જન્મ મરણનો ફેરો ટળી જાય છે. જે માનવી મૃત્યુ થતા સુધી કામ અને ક્રોધને સહન કરવા શક્તિમાન છે તે ખરો યોગી છે. માનવ હૃદયમાં જ્યોતિરૂપી સાચી સમજણનો જ્ઞાનનો પ્રકાશ પ્રાદુર્ભાવ પામે તો જીવનનો અંધકાર દૂર થાય, ઉજાસ ભણી આગેકૂચ કરી શકાય. સંસારની શ્રેષ્ઠ શક્તિ એટલે વિચાર. આપણા વિચાર જેવા હોય એવી જ આપણી શારીરિક સ્થિતિ હોય અને આંતરિક સ્થિતિનું નિર્માણ પણ વિચારોને અનુરૂપ જ થાય. ગુણ, કર્મ અને સ્વભાવની ત્રિવેણીના રૂપે વિચારોનું વહેણ વહે છે. ચોક્કસ વિચારો વડે જ ચોક્કસ નિર્માણની શક્તિનો વિકાસ થાય છે. અધ્યાય પાંચ, કર્મ સંન્યાસ યોગ. અર્જુને શ્રીકૃષ્ણને પૂછ્યું, આપ કર્મના ત્યાગના વખાણ કરો છો અને કર્મના યોગના વખાણ પણ કરો છો, તો એ બેમાંથી હિતકારક કયું છે? શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હે અર્જુન, આ બંને માર્ગો કલ્યાણકારી છે.
છતાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ વધારે સારો છે. જે ઈર્ષ્યા કરતો નથી તથા કોઈ પણ જાતની અપેક્ષા રાખતો નથી તેને સંન્યાસી જાણવો. તે કોઈ પણ જાતના દ્વંદ્વની અસરમાં આવતો નથી. આવો મનુષ્ય સંસારના બંધનથી છૂટે છે. અજ્ઞાની લોકો સાંખ્ય અને યોગને અથવા જ્ઞાન અને કર્મને જુદા જુદા માને છે, પણ જ્ઞાનીઓ એવું માનતા નથી. જ્ઞાનીઓ માને છે કે ગમે તે એકનું આચરણ કરવાથી મનુષ્ય બંનેની ફળ પ્રાપ્તિ કરી શકે. જ્ઞાનીઓ અને કર્મયોગીઓનું ફળ એક સરખું. જે સ્થાન જ્ઞાનીઓને મળે છે તે સ્થાન કર્મયોગીઓને પણ મળે છે. બંનેનું ફળ એકસરખું હોવાથી બંનેને જુદા જુદા સમજવા નહીં. વળી કર્મયોગ વિના સંન્યાસ પ્રાપ્ત થતો નથી. કર્મયોગમાં સંબંધિત થયેલો સાધક ઝડપથી પરબ્રહ્મને પામે છે. જેણે મનને કબજે કર્યું છે, જેણે ઇન્દ્રિયોને વશ કરી છે, જેનું હૃદય નિર્મળ બન્યું છે, જેનો આત્મા સર્વના આત્મા સાથે એકરાગ અનુભવે છે, એવો યોગી પુરુષ કર્મ કરતો હોવા છતાં કર્મોથી લેપાતો નથી. આમ તત્વજ્ઞાની યોગી પુરુષ જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, સૂએ, શ્વાસ લે, બોલે, ત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્ર ખોલે ને બંધ કરે, છતાં એમ સમજે છે કે હું કાંઈ કરતો નથી, પણ ઇન્દ્રિયો એ બધું કાર્ય કરી રહી છે તેમ માને છે. જેવી રીતે કમળનું પાંદડું પાણીથી લિપ્ત થતું નથી, તેમ આવો યોગી પુરુષ કર્મથી ક્યારેય લેપાતો નથી. યોગીઓ કેવળ હૃદય શુદ્ધિ માટે જ આસક્તિ વગરના બની કર્મ કરે છે. ખરો કર્મયોગી કર્મના ફળને ઈશ્વરને અર્પણ કરી ભગવદ પ્રાપ્તિરૂપ શાંતિને પ્રાપ્ત કરે છે. જ્યારે પુરુષ કામનાની પ્રેરણાથી ફળની આસક્તિથી બંધાય છે. આપણો આ મનુષ્યદેહ એ નવ દરવાજાવાળી એક નગરી છે. જે સંયમી પુરુષ છે તે કરતાપણાના ભાવ છોડીને દેહ નગરમાં પોતે જાણે કંઈ કરતો કે કરાવતો ન હોય એવી રીતે સુખ શાંતિથી રહે છે. જીવાત્માને થતો મોહ આ જીવાત્માના કર્મને કે કર્મના ફળને પરમાત્મા ઉત્પન્ન કરતો નથી, પરંતુ સ્વાભાવિક રીતે એ પ્રમાણે કાર્યરત બને છે. પરમાત્મા કોઈ પણ જીવાત્માના પાપ કે પુણ્યને ગ્રહણ કરતા નથી. ફક્ત અજ્ઞાનના આવરણે કરી જીવાત્મા મોહ પામે છે. જે પુરુષનું મન જ્ઞાનમાં એકરૂપ બન્યું છે, બુદ્ધિ એકરૂપ બની છે, તે પાપ રહિત બનીને ભવોભવના જન્મ મરણના ફેરાથી મુક્ત થાય છે.
સમભાવવાળા પુરુષો જ જ્ઞાની પુરુષો વિદ્વાનને, બ્રાહ્મણને, ગાયને, હાથીને, કૂતરો કે ચાંડાલને પણ સમાન ભાવે જુએ છે. આવા સમભાવવાળા પુરુષોએ જ સંસાર જીત્યો ગણાય છે. આવા સમદૃષ્ટિવાળા પુરુષો બ્રહ્મમાં રહેલા છે. જેનો મોહ છૂટી ગયો છે એવો સ્થિર બુદ્ધિવાળો અને બ્રહ્મજ્ઞાની ઈચ્છિત વસ્તુ મેળવી ખુશ અથવા અણગમતી વસ્તુ મળવાથી દુઃખી થતો નથી. તેમને પરમાત્મામાં એક જ ભાવથી રહેલા માનો. હે અર્જુન, ઇન્દ્રિયોના મિલનથી ઉત્પન્ન થતા ભોગો દુઃખ ઉત્પન્ન કરે છે, પણ જ્ઞાનીઓ એ ભોગમાં આસક્ત થતા નથી. જે પુરુષ મૃત્યુ પહેલા ક્રોધના આવેશને સમાવી દે છે તે પુરુષ યોગી કહેવાય છે અને સુખી ગણાય છે. સંપૂર્ણ પ્રાણીઓના હિતમાં સંલગ્ન સાંખ્ય યોગી જે યોગી પુરુષ અંતરાત્મામાં જ સુખ, ઉલ્લાસ અને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા સ્વરૂપ બનીને મોક્ષનો અધિકારી બની શકે. જેમનો પાપ પુણ્યનો મેલ ધોવાયો છે તેમના બધા સંશયો દૂર થયા છે. યજ્ઞ અને તપના ભોગતા અને સંપૂર્ણ લોકોના સુહૃદ લોક મહેશ્વર ભગવાન શ્રીકૃષ્ણ કામ ક્રોધથી મુક્ત, મનને વશ કરનાર આત્મજ્ઞાની બ્રહ્મનો અનુભવ કરે છે. પ્રાણ અપાન સમાન કરી ઇન્દ્રિયો મન બુદ્ધિને વશ કરનાર મુનિ મુક્ત છે. તે મને જાણીને શાંતિ પામે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.